તો ડિસેમ્બર મહિનો અડધો વીતી ગયો છે, તેમ છતાં દેશમાં હજુ જોઈએ તેવી ઠંડી નથી પડી રહી. તેવામાં છેલ્લા બે દિવસથી ઉત્તર ભારતના મેદાની અને પહાડી વિસ્તારોમાં ઠંડીમાં વધારો થયો છે. રાજધાની દિલ્હીમાં પારો ગગડી અને પાંચ ડિગ્રીએ પહોંચી ગયો છે, જે શિમલા કરતા પણ નીચું તાપમાન છે.
જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં છેલ્લા કેટલાય દિવસોથી થઈ રહેલી હિમવર્ષાના પગલે પંજાબ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. રાજધાની દિલ્હીમાં શિમલા કરતાં પણ વધુ ઠંડી નોંધાઈ. દિલ્હીમાં શુક્રવાર સિઝનનો સૌથી ઠંડો દિવસ રહ્યો હતો. અહીં લઘુત્તમ તાપમાન ચાર પોઈન્ટ નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જ્યારે તેની તુલનાએ શિમલામાં લઘુત્તમ તાપમાન છ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હરિયાણાનું હિરસા ભારતના મેદાની વિસ્તારમાં સૌથી ઠંડુ રહ્યું હતું. અહીં લઘુત્તમ તાપમાન ચાર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ ઉપર પહોંચી ગયું હતું. ઠંડીના પગલે ભારતના મોટાભાગના વિસ્તારમાં વિઝિબિલિટી પાંચસો મીટરથી ઓછી રહી હતી. એમપી, રાજસ્થાનના ઘણા વિસ્તારમાં લઘુત્તમ તાપમાન સાત ડિગ્રીથી ઓછું હતું. સુરગુજા, છત્તીસગઢમાં ઝાકળનો પ્રકોપ રહ્યો. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે દિલ્હીના લોધી રોડ, આયાનગર, દૂતાવાપત સહિત ઘણા વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. પંજાબના અમૃતસરમાં પણ ગાઢ ધુમ્મસની ચાદર છવાયેલી રહી. અહીં લઘુત્તમ તાપમાન છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું.
आज का मौसम बहुत कोहरा ज़्यादा है सर, ठंडी बहुत है, कोहरे की वजह से दिख नहीं रहा कुछ, इस वजह से आज लोग परेशान हैं और ठंडी की वजह से बहुत गलन है, इसलिए लोग जो है जगह जगह आग जला के बैठे हैं और आप लोग कुछ हिसाब ही नहीं कर रहे हैं। अब बच्चे परेशान हैं।
आज सर कोहरा की वजह से प्रयागराज में ठंडी बढ़ गई है और स्कूल जाना थोड़ा दिक्कत हो रहा है। हम सरकार से कहेंगे कि स्कूल थोड़ा और टाइम लेट कर दें, आठ नौ बजे तक कर दें तो हमको थोड़ा, हम स्टूडेंट को थोड़ा इजी होगा स्कूल जाना।
कितना कोहरा है?
कोहरा लगभग अंधेरा छा जाता है कोहरे से।
હરિયાણા, ચંદીગઢ, યુપી, એમપી, બિહાર, આસામ, મેઘાલય, ઉત્તર રાજસ્થાન, ત્રિપુરામાં પણ મધ્યમ સ્તરનું ધુમ્મસ જોવા મળ્યું હતું. દિલ્હીમાં આગામી ચાર દિવસ સુધી હળવું ધુમ્મસ છવાયેલું રહેવાની સંભાવના છે. આ સપ્તાહ દરમિયાન આ તમામ વિસ્તારોના તાપમાનમાં કોઈ ખાસ ફેરફારની અપેક્ષા નથી. જોકે આગામી સપ્તાહથી દેશના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાની સંભાવના છે. Bureau report, G S T V.